Hello guys, welcome to my new vlog. તો the M B M में आपका स्वागत करती हूँ। તો ભક્તિ અભી ઊંઘે છે, એટલે નાહી ધોઈને મેં ઊંઘાડી છે એને. અને ઊંઘીને ઉઠીને મેં એને ભૂખ લાગી હતી એટલે કે ફ્રીજ બની બતાવતી હતી, તો મેં એને એનું કેળું ફેવરેટ છે તો એને કેળું આપી દીધું છે ખાવા માટે. અને જે કેળાના ચણા છે એ નીચે નાખવાની જગ્યાને બદલે મારા મારી ઉપર મૂકે છે, જો તમે જોઈ શકો છો. તો એટલી નટખટ છે. તો મેં એને ઉઠી બધું કેળું ખવડાવ્યું, આ તે કરીને પછી મેં એને મૂકો ચાલ ખુરશીમાં બેસ. તો આજે મારે જોવું છે કે એ કેટલા શબ્દ બોલે છે. તો સ્ટાર્ટ કરીએ આપણે.
હું બોલી? દાદા.
પા.
દા.
કા.
દા.
કા.
દાદા.
પા.
દાદા.
પપ્પા.
પપ્પા તો બરાબર, પપ્પા બોલતા આવડી જ ગયું તને, મને ખબર છે, પણ દાદા
હિયુ.
બોલો. દાદા.
કાકા.
કાકા.
કાકે.
કાકા તો આવડી ગયું ભાઈ, વેરી ગુડ. દાદા. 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 નહીં આવડતું દાદા બોલતા? દાદા. દાદા.
હું અહીં આગળ બધા શબ્દ બોલાવું છું અને એ બધા નાટા રંગ કરે છે, તમે જોઈ શકો છો.
દાદા. દાદા. દાદા બોલો.
તો ભક્તિ મસ્તી તો બહુ કરે, આવું અલગ અલગ એક્શન મારશે, તમે જોઈ શકો છો. જુઓ, પ્લીઝ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
માર ખાઓ બંધ હે ને
પ્લીઝ વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો.
કાકા. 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 કાકા.
તો સામેના ઘરમાં વાગે છે ડીજે જેવું, એટલે કે સ્પીકર હોય ને ઘરમાં તે વાગે છે. તો ભક્તિ ડિસ્કો કરે છે, જો ડિસ્કો કરે છે. એને ડિસ્કો કરવાનો બહુ શોખ, તો એ વાગે છે, સંભળાય છે, એ ડિસ્કો કરે છે. અને હવે ચાલે ભક્તિ. હા, એને ફોનનો હો બહુ શોખ. તે જે પેલો ભાથિયું કે જે ચોખા કાઢવાનું, જે ભાત કાઢવાનું, એનાથી ફોન બનાવીને જે સેલ્ફી પાડે છે. જો બટન હોય એમ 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 કરશે. તો વીડિયો પસંદ આવે તો like, share and subscribe. Thank you for watching.